સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રેડ એલર્ટ. પાંચ કરોડ લોકોનો જીવ લેનાર રોગ ફરીથી આવ્યો છે. જેણે ચૌદમી સદીમાં યુરોપમાં પાંચ કરોડથી વધુ લોકોનો ભોગ લીધો હતો, તે બ્યુબોનિક પ્લેગ બીમારી હવે ફરીથી પાછી ફેલાઈ છે. તેનો તાજો કિસ્સો અમેરિકામાં સામે આવ્યો છે, જેના કારણે આરોગ્ય વિભાગ સક્રિય થયું છે. ઓરેગોનના આરોગ્ય અધિકારીએ જણાવ્યું છે કે એક સ્થાનિક રહેવાસીને તેની પાલતુ બિલાડીથી આ રોગ થયો છે. ચેપગ્રસ્ત દર્દી અને બિલાડીના સંપર્કમાં આવેલા લોકોની તપાસ કરવામાં આવી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે વર્ષમાં બત્રીસ હજાર કરતાં વધુ નકલી નોટો ઝડપાઈ છે. બુધવારે વિધાનસભામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી છે કે વર્ષ બે હજાર બાવીસમાં નકલી નોટોના સત્તર બનાવો બન્યા છે, જેમાં ચૌદ હજાર એકસો ને પાસઠ નકલી કરન્સી નોટો કબજે લેવાઈ છે. જ્યારે બે હજાર ત્રેવીસના વર્ષમાં ચૌદ બનાવો બન્યા હતા, જેમાં અઢાર હજાર પાંચસો ને સત્તર નકલી કરન્સી નોટો કબજે લેવાઈ હતી. છેલ્લા બે વર્ષમાં એકત્રીસ બનાવોમાં બત્રીસ હજાર છસો ને બ્યાસી નકલી નોટો રાજ્યમાં પકડાઈ હતી, જેના મુખ્ય આરોપી હજુ પકડાયા નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રએ રાજ્યને હેલ્થ માટે ચાર વર્ષમાં આઠસો ને છાસઠ કરોડ ફાળવ્યા છે. કોવિડ બાદ ભારત સરકારે નેશનલ હેલ્થ મિશન હેઠળ India Covid nineteen emergency response and health system preparedness package અંતર્ગત દેશમાં બે હજાર એકવીસથી ચોવીસ દરમિયાન રૂપિયા ચોવીસ હજાર બસો ને ત્રેપન કરોડનું ફંડ આપ્યું છે. આ ફંડમાંથી ગુજરાતને બે તબક્કામાં રૂપિયા આઠસો ને છાસઠ કરોડનું ફંડ મળ્યું છે. સૌથી વધુ રૂપિયા અઠ્યાવીસો ને સાઠ કરોડનું ફંડ ઉત્તર પ્રદેશને અપાયું છે. આ ઉપરાંત મહારાષ્ટ્રને બે હજાર ને નેવું કરોડ અને તામિલનાડુને સત્તરસો ને નવ કરોડ અપાયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.